નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવલી હાલોલ રોડ પર આવેલ ગ્રીન પ્લાય નામની કંપનીનો ગામ લોકોએ કર્યો ઘેરાવો. ગ્રીન પ્લાય નામની કંપની દૂષિત પાણી છોડતા હોવાનો ગામ લોકોએ આક્ષેપ. કંપનીનું દૂષિત પાણીને પીવાથી ભાડોલ ગામના અનેક પશુઓના મોત. ગામ લોકો જીપીસીબીના અધિકારીઓને બોલાવી ન્યાય કરીને માંગ. જીપીસીબીના અધિકારીઓ કંપની પર આવી વેસ્ટ કેમિકલનું સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યું હતું. આ કંપની દ્વારા કંપનીની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગ્રામજનો લોકોની આંદોલનની ચીમકી. કંપની દ્વારા ગેરકાયદેસર રીતે જાહેર માર્ગ પર ટ્રકો પાર્કિંગ કરાતા અસંખ્ય અકસ્માતો થયા છે. કંપની દ્વારા ગ્રામ પંચાયતોની જગ્યામાં પણ ગેરકાયદેસર દબાણ કરાયાનો ગ્રામજનોનો આક્ષેપ. ખેડૂતોના ખેતરમાં જતી પાણીની કેનાલમાં પણ કંપની દ્વારા બંધ કરી દેવામાં આવી. જો દબાણ નહીં હટાવવામાં આવે તો ગ્રામજનો કંપની વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવશે. રિપોર્ટ સંદીપ જેસડિયા, સાવલી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
કંપની પર ભેગા થવાનું કારણ એક જ છે કે આ જે પાર્કિંગ છે તે ગેરકાયદેસર એમની ગાડીઓ આવે છે અને ઊભા રહે છે અને એક્સિડન્ટો વારંવાર થાય છે અને કેટલા લોકોની જીવની હાનિ થાય છે. બીજું કે અમારે આ જે કંપની કેમિકલવાળું પાણી કાઢે છે તો અમારા મોટી ભાડોલ ગામમાં આવે છે અને ત્યાં આગળ ગૌચરની અંદર ભેંસો ઢોરા ચરતા હોય છે, એ પાણી પીવે છે અને મરી જાય છે અને અત્યારે 4-5 ભેંસો મરી ગઈ છે. બીજું કે એ કોતરમાં જે પાણી જાય છે ત્યાંથી અમે બધા ખેડૂતો પાણી લઈએ છીએ ડમકીથી અને પાકમાં મૂકીએ છીએ તો એ પાક પણ અમારે નુકસાન જાય એવું છે. એટલે આ કંપની અમારા ગામ બાજુ આવતું પાણી સદંતર બંધ કરે એવી અમારી માગણી છે.
આપનું નામ?
મારું નામ મફતભાઈ રાયસિંગભાઈ બાલિયા, મોટી ભાડોલ.
તમારું કંપની પર એકત્ર થવાનું કારણ શું?
અમારું કારણ એક જ છે કે આ જે રસ્તો છે હાઈવે ઉપર, ત્યાં આગળ આ લોકો કંપનીમાં પાર્કિંગ છે કે નથી એ તો ખબર નથી, પણ ગાડીઓ રસ્તા ઉપર મૂકે છે આ લોકો. એના કારણે ઘણા બધા અકસ્માત થાય છે. જેમાં ગઈકાલે એક ઠોકાયા રાણીપુરાના વ્યક્તિ, એમને ગંભીર ઈજા પહોંચી છે અને એની પહેલાં બી બહુ બનાવ બની ગયા છે. અને બીજું, આ ખરાબ પાણી કેમિકલવાળું કાઢે છે તેનાથી ખેતીવાળા લોકોને, આજુબાજુના લોકોને નુકસાન થાય છે. અને બીજું કે અમારા ઢોરો બી મરી જાય છે. ભાડોલ ગામમાં 4-5 ભેંસોએ પાણી પીધું, બરાબર ને કાકા? તો મરી ગઈ છે ભેંસો બી. એટલે એવું થાય છે, એટલે આવું અમારે બંધ કરાવવું છે, એની માટે અમે ભેગા થયા છે.
આપનું નામ?
મારું નામ વિષ્ણુભાઈ વાસ્કલે, મોટી ભાડોલ.